Hello friends, FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. તુલસી અને અજમાની ચા સવારે નિયમિત રીતે પીવાથી વજન ઘટે છે. બંને વસ્તુઓમાં પ્રોપરલી એન્ટીઓક્સિડન્ટ્સ છે. બંને વસ્તુ આપણે હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તુલસી અને અજમો આપણા પાચન તંત્રને મજબૂત કરે છે, આપણા બોડીમાં એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ ઉત્પન્ન કરે છે, જેના કારણે એકદમ ઝડપથી વેટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરની ચરબીના થર ઓગળવા લાગશે. ખરેખર મિત્રો, અત્યારનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. તુલસી આપણા ઘરના આંગણામાં હોય છે. તુલસીને પવિત્ર છોડ માનવામાં આવે છે. તુલસી જે લોકોના ઘરમાં હોય છે ત્યાં વાતાવરણ શુદ્ધિકરણ થાય છે. તુલસી તમારા શરીરની અંદર પણ આયુર્વેદિક ઔષધિ છે. મિત્રો, તુલસી એક આયુર્વેદિક એવી ઔષધિ છે જે જે તમારા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, જેના કારણે તમારું પાચન સારું રહે છે. તુલસી ખાધેલા ખોરાકને પચાવે છે. તુલસીમાં રોગ પ્રતિકારક શક્તિ ખૂબ હોય છે. ચલો આપણે જોઈએ કેવી રીતે આ તુલસીના પાનની અને અજમાની ચા બનાવવાની છે. તો અહીંયા તમારે સવારે ભૂખ્યા પેટે પાંચથી સાત નંગ તુલસીના પાન લેવાના, એક ચમચી અજમો લેવાનો છે. અજમો અને તુલસીને એક ગ્લાસ પાણીમાં ઉકાળી લેવાની છે. પાણીનો કલર એકદમ બદલાય નહીં ત્યાં સુધી તમારે ઉકાળવાનું છે. એ પછી તમારે ધીમે ધીમે હુંફાળું ગરમ રહે પાણી દસ મિનિટ સુધી ઉકાળી ગેસ બંધ કરી ઠંડુ થઈ થવા દેવાનું. ગળા નીચે ઉતરે એટલું ગરમ રહેવું જોઈએ. શાંતિથી એક જગ્યાએ બેસી જેવી રીતે ચાની ચુસ્કી લઈએ એમ તમારે આ વેટ લોસ ટી ગરમ ગરમ પી લેવાની છે. વેટ લોસ ટી પીધા પછી દસ મિનિટ સુધી તમારે બેસવું અને પછી તમારે દસથી પંદર મિનિટનું વોકિંગ કરવું અથવા તો ઘરના કામ કરો અથવા યોગા કરો. ત્રીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો લઈ શકો છો. પહેલાં ત્રીજા જ દિવસથી તમને ખબર પડશે કે આ વેટ લોસ ટી લેવાથી તમારું પેટ સાફ આવી રહ્યું છે. ધીરે ધીરે તમારા શરીરનો ગંદો કચરો બહાર નીકળી જશે. એ પછી તમારા શરીરની અંદર જે વર્ષો જૂની જે ચરબી છે, ચરબીના થર ઓગળવા લાગશે. તમને ભૂખ ઓછી અને થાક જે લાગતો હતો એ નહીં લાગે. ભૂખ વધારે લાગતી હતી એને બદલે ઓછી લાગશે. થાક લાગતો હતો એની બદલે તમારું શરીર એનર્જેટિક બની રહેશે. મિત્રો, નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે બેથી ત્રણ મહિના સુધી આ ચા પીવાથી કોઈપણ ડાયટ કસરત વગર તમે તમારું વજન પાંચથી સાત કિલો ઘટાડી શકો છો. અહીંયા તમારે ભૂખ્યા નથી રહેવાનું, ખાવાનું છે, પરંતુ ઘરનું જમવાનું છે, બહારનું નથી જમવાનું. તીખું, તળેલું, ગળ્યું અને મેંદાની વસ્તુ, બેકરી આઇટમ બિલકુલ છોડી દેજો એક મહિના માટે. સાથે કહ્યું એટલું ધ્યાન રાખો. તમારા ભોજનમાં, તમારા ડાયટમાં સલાડનો ઉપયોગ કરો, તમને ચોક્કસ ફાયદો થશે. ખરેખર મિત્રો, માહિતી સરસ છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરજો.